નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે આવી ગયા છીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર, જ્યાં કપાસની હરાજી શરૂ થઈ ચૂકી છે. વાત કરીએ કપાસની આવકની, તો આજે ભરપૂર માત્રામાં કપાસની આવક જોવા મળે છે. કપાસના ચાર છાપરા ફૂલ ભરાઈ ગયા છે.
ગાડે.
વાત કરીએ આપણે કપાસના બજાર ભાવની, તો કપાસનો ભાવ ક્વોલિટી પ્રમાણે વધઘટ થતો હોય છે, પણ આજે જે કપાસનો લોટ આપણે જોયો તે કપાસના ભાવ 1522 રૂપિયા થયેલો છે.